નમસ્કાર દર્શક મિત્રો, CRP News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના આદિજાતિ સરકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી થતાં પ્રમુખ ધીરુભાઈ ભીલ અને ઉપપ્રમુખ સુભાષચંદ્ર પંડ્યા બિનહરીફ. નસવાડી તાલુકામાં આદિજાતિ સરકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી કરવામાં આવી હતી, જેમાં એક એક જ ફોર્મ રજૂ કર્યા હતા, જેમાં પ્રમુખ તરીકે ધીરુભાઈ ચુનીલાલ ભીલ અને ઉપપ્રમુખ તરીકે સુભાષચંદ્ર શાંતિલાલ પંડ્યા બિનહરીફ ચૂંટાઈ આવતા ખુશી છવાઈ હતી. નવનિયુક્ત પ્રમુખ ધીરુભાઈ ભીલે જણાવ્યું હતું કે આ સંઘ 1998-99માં શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંઘ ચાલતો હતો અને લોકોને સહેલાઈથી ખાતર, બિયારણ વગેરે વસ્તુઓ મળતી રહે તે માટે આ સંઘની સ્થાપના કરવામાં આવી હતી. અને વડોદરા જિલ્લાનો જે સંઘ હતો તે કોઈ કારણોસર ફરજામાં જવાની તૈયારીમાં બંધ થયો અને આ સંઘની પરિસ્થિતિ નબળી પડી હતી. વડોદરા જિલ્લાનો ખરીદ વેચાણ સંઘ ફરી પૂર્ણ ચાલુ કરવા માટે આપના ગામના લક્ષ્મણસિંહ ઇન્દ્રસિંહ સોલંકી ઉર્ફે યોગેશભાઈની વડોદરા છોટાઉદેપુર ખરીદ વેચાણ સંઘમાં ડિરેક્ટર તરીકે નિયુક્ત થાય છે, જેનો લાભ નસવાડીના ખેડૂતો ઉઠાવી શકશે, જેમાં ખેડૂતોને ખાતર, બિયારણ અને દવા જેવી ચીજવસ્તુઓની સમસ્યા નહીં થાય તેવી ખાતરી નવનિયુક્ત પ્રમુખ ધીરુભાઈ ભીલે આપી હતી. છોટાઉદેપુરથી જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
એમાં પ્રમુખ ઉપપ્રમુખમાં ચૂંટણી હતી અને બંનેમાં એક એક ફોર્મ રજૂ થયું છે અને બંને ફોર્મ આપણે ચકાસણીમાં મંજૂર કર્યા છે. અને પ્રમુખ તરીકે ભીલ ધીરુભાઈ ચુનીલાલ અને ઉપપ્રમુખ તરીકે પંડ્યા સુભાષચંદ્ર શાંતિલાલ બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે.